ravabhai આ પ્રપંચ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જુમ્મેદાર નહીં, પરંતુ આ લૂંટારૂ ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા: “ભાઈઓ, આ બધાય ગાડાં મારાં છે. કાટનાં ગાડાં કાંઈ નોખાં નથી. તમારી મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજીનું નામ તમે જાણો છો ને? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઇચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે એટલે મારે તો અહીં ખપી ગયે જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ, ચાલો અને અમને જવા દ્યો. આજે રામનવમી છે, મારા મોંમાં નકોરડો ઉપવાસ છે. નાહક મારા જીવને કલેશ થશે, માટે કોરે ખસી જાઓ.” લૂંટારાઓએ એકબીજાની સામું જોયું. પોતાની સિંધી ભાષામાં એવું કંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે? એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો. પણ સમયસૂચકતા વાપરી એ ઘા ચૂકવી ravabhai પોતાના સાથીઓ તરફ જોઈને બોલ્યા: “ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે. તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે.”